નમસ્કાર, રામ રામ. આપણે આવી ગયા છીએ આજે ટેકાના ભાવે જ્યાં મગફળીનું કેન્દ્ર છે, ખરીદી કેન્દ્ર, ત્યાં મગફળી લઈને આવ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો વાહનની લાઈન એવડી છે. અત્યારે ખરીદી ચાલુ છે ટેકાના ભાવે. તમે જોઈ શકો છો આપણું વાહન આવી ગયું છે અત્યારે અહીંયા. આપણી મગફળી છે આ. વીડિયો તમારો લેવો જ પડે ને. આ અમારે જો વાહન વાળા છે, ગાડી લઈને આવ્યા છે એ.
ઓલા ભાઈ નો લઈને એ ભાઈ અમારા ભાઈ વીડિયો મારી ગયા.
મિત્રો, આપણે માંડવી હવે જોખાઈ ગઈ છે. આ સેમ્પલ લઈ લીધું છે. મિત્રો, આપણો નંબર હડમતાળામાં આવ્યો હતો, પણ કામ બહુ સારું છે. આપણે માંડવી પણ સારી હતી. કોઈ જાતના ખેડૂતને કાંઈ હરે હેરાન પરેશાન કરવામાં આવતા નથી. કામ સુપર છે.